નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રખડતા ઢોરે મહિલા ઉપર હુમલો કર્યો, મહિલાને ગાયે પગ નીચે કચડી. જુઓ હચમચાવી નાખે તેવો વિડીયો. આણંદ શહેરમાં રખડતા ઢોરના આતંકની ઘટના સામે આવી છે. રખડતા ઢોરે રાહદારી મહિલા પર પાછળથી હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. મહિલાને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. આણંદ નવા બસ સ્ટેશન પાછળ આવેલ વિશ્વકર્મા હોલ નજીક એક મહિલા પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક આવી ચઢેલ એક ગાયે મહિલાને પાછળથી ગોથું મારી જમીન પર પાડી દઈ પગ નીચે કચડી નાખી હતી, જેને લઈને મહિલાને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને પગલે આસપાસના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા અને મહા મહેનતે ગાયને ભગાડી મૂકી હતી. બીજી બાજુ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ સમગ્ર ઘટના ત્યાં નજીકમાં લગાવેલા એક સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ ગઈકાલે આ વિશ્વકર્મા છાત્રાલયમાં કોઈ મૃતકનું બેસણું હતું. આ બેસણામાં હાજરી આપવા માટે આ ભોગ બનનાર મહિલા પોતાના પતિ સાથે આવી હતી અને તે વખતે આ ઘટના બની. વિશ્વકર્મા છાત્રાલયમાં રહેતા વનિતાબેને જણાવે છે કે છાત્રાલયની બહાર બાઇક ઉપર એક પુરુષ અને મહિલા બેઠા હતા. તે વખતે પાછળથી એક ગાય આવી હતી અને આ મહિલાને શિંગડું માર્યું હતું, જેથી આ મહિલા નીચે પડી ગઈ હતી અને બાદમાં ગાયે મહિલાને ઢસડીને દૂર લઈ ગઈ હતી અને શિંગડા તેમજ લાતો મારી ઈજા પહોંચાડી હતી. દરમિયાન આસપાસના લોકોએ ત્યાં આવીને આ મહિલાને છોડાવી હતી. આ મહિલા ક્યાંની છે અને ક્યાં રહે છે તે જાણતા નથી. આ ઘટના જ્યાં બની ત્યાં પાસે એક મકાનમાં રહેતા હિમાંશુ ખંડેલવાલ જણાવે છે કે હું મારા ઘરમાં મોબાઈલ મચડતો હતો, તે વખતે નીચે રોડ ઉપર અવાજ આવ્યો. પહેલાં તો મને એવું લાગ્યું કે કોઈ નાના છોકરાઓ મસ્તી કરતા હશે, પરંતુ બાદમાં બૂમાબૂમ થતાં મેં બારીમાંથી જોયું તો નીચે એક વૃદ્ધ મહિલા રોડ ઉપર પડેલા હતા અને તેમની ઉપર એક ગાય ચડીને માર મારી રહી હતી, જેથી હું તુરંત જ દોડીને નીચે આવ્યો અને ત્યાં નીચે પડેલ લાકડી જેવું કોઈ વસ્તુ ઉઠાવીને ગાયને મારી અને બાને છોડાવ્યા. 18 જૂને બુધવારના રોજ રાત્રે 10:40 મિનિટે સોસાયટીના સીસીટીવી ફૂટેજમાં આ સમગ્ર ઘટના કેદ થઈ હતી, જેમાં 30 સેકન્ડ સુધી મહિલા પર ગાયે હુમલો કર્યો હતો. મહિલા બચાવ બચાવની ચીસ પાડી રહી હતી, જેના 30 સેકન્ડમાં જ સોસાયટીમાંથી એક યુવક દોડ્યો હતો અને મહિલાને બચાવવા ગાયને તગડતા ગાયે યુવક પર પણ હુમલો કર્યો હતો. ત્યારબાદ સોસાયટીના અન્ય લોકો દોડી આવતા મહિલાને બચાવી હતી. સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ જ ગાયે વહેલી સવારે વધુ 4થી 5 વાહન ચાલકો પર પણ હુમલો કર્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.